આયો. એ પકોડે પકોડે કેશાની પકોડે. એટલે ગ્રાહક કેમ કોઈ આવતું નહીં? આવશે આવશે, માતાજી મહેરબાન રાખશે, ગ્રાહક હમણાં આવશે. ધંધો ચાલુ કરે થોડો કોઈ એમને ફેડી જાય. ગ્રાહક તો આવશે. આપણે આખા ગામમાં કોઈ લારી જ નહીં. પકોડે પકોડે પકોડે. એ પકોડે પકોડે કેશાની પકોડે.
લા, પકોડી છે, ખાઈ તો પડશે. અમે ભૂખ તો લાગી છે વગે.
પકોડે પકોડે કેશાની પકોડે. અરે ભાઈ, ઓવે ઓવે.
પકોડી તો અભણ માટે પકોડી ફ્રી, અભણ માટે પકોડી ફ્રી. બનાવી દે, બનાવી દે, હેડો.
બનાવી ભાવ તમે પકડો.
પકડવી પડી છે.
નો.
આમ તો મસાલો મસાલો છે ને આમ વગે.
હા, એક નંબર. તમે ખાલી એક વખત ટેસ્ટ કરો.
થોડી તીખી બનાવો.
ચીકી ખાઓ તમે?
હમ.
બરાબર, આ ચીકી બની આલો.
મસ્ત હે.
આપણી પકોડી આખા ગામમાં વખણાય, તમને ખબર છે?
હમ.
કદી ખાધી પકોડી અમારી?
ચો ગાધી છે? આ પહેલી વાર હ.
આડે ના રહો.
ડુંગળી મોટી આવી છે એટલે હળાઈ રહે. કેમ, કોઈ કલર પીળો છે શું મરસાન?
ના ના, દેખાવાનું લાલ છે, ચીકુ નહીં એટલું બધું.
મરસું એક નંબર છે હો.
તો કીધું કઈ દેખાવાનું ચીકુ હોય, ચીકુ નહીં આપણે.
બસ બસ, આટલી ઘણી હવે તા પી રહ્યા.
તાપી રે. હા, ખાઓ ખાઓ, આરામથી ખાઓ. ગરાક હોય તો આ બાદ લાવો તો.
લો, પાણી નહીં પીવાનું.
પોણી કાઢું છે થોડુંક.
તમે વળી આટલું શીખું મરસું રાખો, પાણી તો રાખતા નહીં. ખોખું.
કોકો નહીં હાલતો.
કેમ?
તમે હોવાની કોક 200 ની ખોખો નહીં હાલતો.
પણ આ તો અભણ માટે ફ્રી નહીં?
અભણ માટે ફ્રી હે?
હમ.
અભણ માટે ફ્રી હે ને?
હમ.
હવે ફ્રી હે.
તો ફ્રી જ છે.
કે બાત ક્યાં તમે?
આમ.
કને કીધું અભણ માટે ફ્રી હે?
એટલે મારું બેટું આ નહીં લખેલું.
વાંચતા આવડે તમે?
એટલે આ વાંચતા તો નહીં આવડતું, એક એક અક્ષર આવડતું હતું ખાલી.
આ અમન ઉલ્લુ બનાવવા તો ગરી તો વાંચ્યા વગર તમે વાંચી જઈ ના.
એ થોડું થોડું આવડતું એટલે વાંચાઈ ગયું ભૂલમાં.
બસ તો આપણે એટલું ઘણું, તમારે વાંચતા આવડે તો બસ, પૈસા આલો તમે.
પાણી લાવો હારો તમે પેલા.
પાણી પીવાનું નહીં.
તો ઘેરથી લેતા આવો.
હવે ઘરથી જ ચાલ આવી.
તો પૈસા કેટલા લ્યો?
પૈસા 100 રૂપિયા આલો ને આપણે.
ઓહો, આટલી પકડી 100 રૂપિયા?
એટલે 100 રૂપિયા તમે તો બહીને ખાઈ જવા હતા, આ તો બે પકોડી ઓછી આલી એટલે.
100 રૂપિયા 2 રૂપિયા નહીં આલું, 20 રૂપિયા આલું.
આ ભિખારી ભાઈ શું અમે લાવો હવે 20 20.
ભિખારી નહીં અમે.
ના ના, તમે બુણીમાં કલાક જ્યાં સાલ છે લાવો ને.
લો પૈસા 20 કાપીને બીજા આલતો રહો. આટલા પૈસા ભિખારી
હવે આ બુણીમાં તમે આટલી મોટી નોટ આલી, છૂટા છે લાવું હું.
ગમે તે કરો ને અમુક ખોખો ઉપાડી દે બા.
પમા અંદર ગલ્લો ખોલા દે. લ્યો લ્યો, મકાન લઈ જાઓ.
બેડો પકડ્યો છેતરી જો
લ્યો લ્યો,
લેડો તાન ગરાક મેલું.
મેલો મેલો ઘરાક હોય મેલજો.
આ એના છેતરવાનું થોડું ઓછું રાખજો, ના ગરાક નહીં આવી પકડી તાર હાથે ખાવી પડશે બા.
હા હા, ના ના, મેલજો તમારે જેવા બીજા ભાઈ તો ડફોળ.
હા
ઓકે, પકડી એ ખવરાય છે, વળી ખાવાની આવી શીખી લાઈ ખવરાય છે. ખબર હતી કે અરે આમાં ફજ્જાત થી કે અમે અભણ છો, વાસ્તા ચેવડી ના આવડી તો અભણ છો. આ બાજુ બીજો ગ્રાહક હમણાં આવશે.
તો ભણા આપણે
એ પકોડે પકોડે ફેશની પકોડે,
હવે ક્યાં છે આ ભણો વળી અવાજ ના લેતા, સારી વાત છે.
એક નંબર શ્રેષ્ઠની પકોડે પકોડે પકોડે.
પણ આપણે ડાયરેક્ટ ઘેર જવું છે ને. આ પકોડી વાળા ચૂકે ચોથી આવે છે ભણા, આપણે તો ઊભું જ નહીં રહેવું, જવું છે.
ના, મોમા મોમા.
એટલે આ વાળી ચોથી હવે આવીને આવીને ઊભા છો પકોડી પકોડી કરતા.
અમારા કંટાળ
આ શું ભાવ આલો છો પકોડી?
પકોડીનો ભાવ ના હોય, મને ખાવાના પૈસા હોય.
તો કેવી રીતના આલો છો એટલે એમ?
આમાં આપણે 10 રૂપિયાની પસ હોય.
10 રૂપિયા પોત તો ખવડાવો મારે ભણા, જેટલી ખાવા એટલી ખવડાવી દો.
હા, ખવાઈ જોડે ખવડાવવા એટલે તમે ઉભા છો
તો ખવડાવવા બદલે ઊભા તેમાં તો આખોટા કરી કરીને બોલાવો છો.
તો પછી.
આ ગાડી શીખી ના પડતા પાછા.
ના ના, આ તો દેખાવાની લાલ છે, શીખી નહીં હોય.
એવું છે? અને આ શું નાખ્યું છે આવડું આવડું?
એ ડુંગળી છે.
કેમ આવડે આવડે આખી આખી ના નાખો તો?
એટલે ત્યાંથી આવી સટકેલું ડોહું આવું. એ તો ખાલી દેખાવાની મોટી છે.
તો પણ થોડી ઝેણી તો વાઢવી હતી કે.
આ પાણી વાળી ચાલુ કુરી હાલ પૂછો.
પણ આ પોણી વાળી જોવે કોરી, એ તો પકોડી મોઢા છે બોલી જ નહીં ગઈ હાલ તો.
ખાવાડી કોરી ખાવા દે હવે.
તમે તો ખવરા ખવરા કરો.
હા હા,
અને આ તો બાઇક ઉપર પકોડી વેચો તમે?
આ મારો ફરતો ધંધો છે.
એવું છે એમ? તો ઘરે વજન લાવવાનું ચીડે બાઇક ચીડે.
અલ્યા તમે જે વાત કરો, ઘર આવે
તો ફરતો ધંધો હોય તો વળી ઘરે હંગાત લઈને આવવું પડે.
એટલે ધંધો જ થાય ગમે ત્યાં કણે.
એવું છે એમ?
ઓવે
આ કોરી ચમ ભરીને આલો? પાણી તો આલો મોય.
આ તમારો ભણો ખાઈ નહીં કહેતો,
એ તો ખાહે, બધું ખાહે, તો પાણી ભરીને આલો તમે.
પોણી ભરી ના તો ગળી જાય હમણે.
તો અમે કહો તમે મફત કહો છો?
ના ના, તમારે ખાઈ એટલે તમારે ચાલુ કરી નાખો. લ્યો લ્યો, તને પકડો.
એ તો અમે ખા. પકોડી બનાવો, આમાં ભોણા કોરી કોરી આલી છે પાછા.
લ્યો લ્યો લ્યો, તો પાણી પાણી વાળો આલો.
આ શીખી છે મોડી છે?
જીગી જીગી શું ત્યાંથી આવી ડોહું આવું બોલ બોલ કરે, આઈ તાનું બરત ખાતું નહીં.
એટલે આટલો બધો મસાલો ખારો કેવરાય?
એટલે તો થોડું લાગે એવું, તમને ખારો નહીં. તાર ભોણા ચાર નો ખાય લાગે ખારો બધો.
એટલે અમારે ભોણા તો નહીં ખબર પડતી ખારા મેઠમ કોઈ.
લ્યો 500 ની ખાયો તાર.
અત્યાર પકોડી ખાધી 500 ની.
તમાર ભોણા દેખાય આવડો ના, કેટલી ખાઈ જાય પકોડી ખબર છે તમને?
એટલે ભોણા તો પેટે બહાર આવેલું છે હવે.
તો પછી
હવે ચાલશે, બધા ખાવી છે તો હડો હવે ઘેર. લે પકડો, પાણી પાણી રાખતા નહીં.
પોણી નહીં,
લો ચાર પકોડીના 500 રૂપિયા.
ચાર પકોડી ડોહા તમે.
લે હડો ભણા, આપણે હેડજે પર હવે. અને પૈસા જ પાછા આલો કરો હવે, આટલા બધા જ ના હોય ચાર પકોડીના પા.
એટલે ડોહા તમે ક્યાંથી આ મગજ છે કે નહીં તમારે?
વળી ક્યાંથી આવ્યા છો? ઘેરથી આવ્યા છો?
એટલે કે મફત ના પછી નહીં લે તો હું પકોડી ખવડાવી છે.
પકોડી ખવડાવી છે તો અમે ક્યાં કીધું તમે મફત ના લેવો છો?
ઓવે તો તમે પૈસા પાછા માંગો છો.
પણ ચાર પકોડીના 500 રૂપિયા જ ના હોય.
એટલે હો પકોડી તાર ભણો ખાઈ ગયો છે.
ત્યાં ભોણા હો પકોડી ખાધી હતી તો ભોણ જ ના પાડે છે.
ભણો તમારે જેવો જ છે.
હડો હવે રાખો તમે, હેડો ભોણા, હેડો આપણે.
મોણા તમે ભણે ના તમને શી ખબર?
તો ભોણા વળી પાછો મેલું હમણાં પકોડી ખાવા.
હાર મેલ દો. ત્યાંથી આવી ચકરી ચકરી આવો. મારે તો બે ઘરા ગયા, બે બે એક જેવો. એ પકોડે પકોડે.
હા, ભૂખ લાગી છે અને તો કોઈ આમ તો કોઈ ખાય એવું જ મળતું નથી. અરે, આ દોરડા પોયડા વાતે શેર કોણ નાખે છે? એવું વાંચ્યું છે. એવી ભૂખ લાગી છે, કોક વેફર બેફર તો મળે તો ખાઈ લેવું પડે. યા મકા પકોડી વાળો નહીં ભગા કરતો, જાવું પડશે લાગે ઉતવાળું. રાહુલ પાટી ખાવે તો એમ કને.
દોત વગરની ડોસી ખાય, ડો ખાય પકોડે.
શું શું ભાઈ?
પકોડી વેચો તો શું વેચતા હશો?
પકોડે વેચો?
ઓવે.
એક આનજો.
એક હાલે. હાલો હાલો. જો તા ડાકો નહીં ખો ખો.
સારી છે તો.
ઓ તો ડાકો ફાટતું નહીં. પડ્યો ખાય કે આટલું ડાકો ફાટે. શું કેમ ખાતા છો તાણી?
આમાં કોઈ મજા નહીં.
એવું બરાબર બીજી સખાડો.
યા.
શું શું
બચ્ચે પકોડી આલો તમે.
એટલે તમારું મોઢું એવું છે. શું અમે શું કરો? મજા આવી? માણસ છે જનાવર જ
કોઈ બરાબર નહીં.
આટલા માણસો પકોડી ખાઈ ગયા, કોઈને એમ નહીં કીધું ખરાબ પકોડી મારી. તમે કઈ એક ખાન એક એક ખાન કે નહીં છે બરાબર.
મારે આમ ખાવાની તો ઘણી હે, પણ સારી નહીં લાગતી.
હા
પેલો ઉભો રહે ને હવે નહીં બનાવતા તમે. પેલો બનાવે
બોલો, તમારા સાઈડમાં ઉભો રાખજો અડધો.
એ તો સારી બનાવે, તમે સારી જ નહીં બનાવો.
એટલે તું નીકળે લુખવાડવાથી મફતી ખાવા આવી ઊભું થઈ ગયું તો કે નહીં?
એ પૈસા ઘણા છે પણ એમ કે તમે સારી નહીં બનાવી એટલે હવે નહીં ખાવી.
આ તો દેખો છે, ફાટેલું પેન્ટ છે, ફાટેલું બંડું ને એવા તટિયા લોબા લોબા છે.
તો તમે
આ તમારા લુગડો જોઈને લાગે જ છે કે તમે ભિખારી છો.
પૈસા ઘણા પણ તમે સારી નહીં બનાવી પકોડી.
આ તો દેખો જ તમારે કેટલા કેટલા પૈસા છે એમ આલી હેડે ને તમે હાલ.
હોવે.
આ આવતો માં તો વળી બીજી વખત એકણ લુખવાડ જ્યાંથી આવી હતી, મારે પકોડીને ખાઈ જતું રહ્યું રળી. એ પકોડે પકોડે દોત વગરની ડોસી ખાય, ડો ખાય પકોડે. એ કેસરની એક નંબર પકોડે.
આ પકોડામાં કોઈ ઠેકાણું હતું ને, ખાટું સાઈડ પકોડો હતું ને, આમાં પાછા કે પૈસા નહીં આલ્યા. બે પકોડાને શું પૈસા આલવાના હોય? હા, કેટલી ટણી કરી પારકા ગામમાં આવીને ઉભા રહે છે. આ તો આવવાન બેંક મેલવા છે પેલા બંકાને બોલે.
આયો
આ પકોડા વાળા
આવે ને કોમ એટલે બધું ભેગું જ આવે. અને શું કે આ બંકાઈ તો બાજરી વાઈને બેસી જાય.
ના ના, ગતો હારું પકોડું તો હતું નહીં, પાછા પકોડ.
એ શું બસ બસ કરીને જોઈ તું?
હા ફુલાબા, આ હવે પકોડી વાળો ઉભો થયો છે મારો બેટા.
શું છે?
બે ખવડાય એમાં કેટલી ધમકી આલે.
તો ઉભો છે કોઈ આપણો નાકે?
હુવે.
તે શું કહેતો હતો?
હા, મન તો કે પૈસા લાવો, ના કે ના હેડવા જેવું નું અમને તેમ ને.
તો પણ તને મગજ છે પૈસા વગર એટલે કોઈ ખાવા છે?
હું વળી બે ખાવું નીકળી જવું હોય તને ભૂખ લાગી હતી.
એ તો અમે હોય ને પકોડી વાળા પાછા પડે. અમારમાં બુદ્ધિ, તમારામાં મફત ખાવાની બુદ્ધિ છે એટલે
આ પેલા ઊભું પણ એ તો તમે ના પાડી તો એક વાર.
તે તાર ખાવી હે પકોડી? મફત મફત ખાવી હે?
માર તો નહીં ખાવી. ના, હું તો તાપી રહું. બે ગાધી પણ ના, માર નહીં ખાવી, પણ તમારી ના હાલે બોલો.
તો ખાવી હોય તો અમારે હંગા છે.
એ
એટલે આ ના આવ્યું, આલે આ ફૂલે છે, એટલે આમાં ના આલે પકોડી.
કેટલી ટાણી કરતો હતો.
એ તો હા, આ બુદ્ધિ જો, બુદ્ધિ તો હવ આલે, શું ના આલે પકોડી? પેલા બંકાઈ નહીં ઉભા? એ બંકાઈ,
ઘઉં મોળી મોળી ખોય.
શું આમ મોહળી મોહળી ને આમ ટેસર બીજું નહીં લાવતા ને મોહળી લેવાના હશે શું?
હવે મોહળી લેહો તોય અમારા જ છે. ઓય,
શું જોવો છો તાણ?
ઘઉં જોવા આયા છે.
એટલે આમ વધાવા આવ્યા છે કે નહીં આયા?
વઢાવા આઈ જવા છે હવે.
અમારો તો દાંતેડા ઉપર આમ દાંતેડા માજી જાય તરત.
તમારે તો દાંતડા ઉપર જ ઘઉં આયા છે તો.
ઈ તમે આવો ને તો અમે તરત આડા થઈ જાય એમ છો.
તો જો મારા પહોંચી જાઓ હવે.
બસ હવે મજૂરી જ કરવા પડશે. કેટલા વાયા છે, હું તો 5 વીઘા જેવા છે એટલે મજૂરી જોઈ કે.
હળો ફૂલે, હું જાઉં તાણે.
એટલે ઉભો રે, વાત કુ બંકાઈ ના બાદ દે વાત.
હા, મારો બનાસકાંઠો.